કેમ છો દોસ્તો? ભાઈ, આગલા વિડીયોમાં મેં તમને 5 મેન્યુફેક્ચરિંગ બિઝનેસ આઈડિયા વિશે વાત કરી હતી, જે ઘણા બધા લોકોને પસંદ આવ્યો છે. તો આજે હું તમારા માટે 5 એવા બીજા બિઝનેસ આઈડિયા લઈને આવ્યો છું, જે ઓછા બજેટમાં કરી શકાય અને લગભગ ટ્રેન્ડિંગ બિઝનેસ આઈડિયા હોય છે. આ બિઝનેસ આઈડિયામાં કદાચ જૂના એક બે આવી શકે છે. એમાં પૂરેપૂરી માહિતી આપીશ હું તમને કે ભાઈ, બિઝનેસમાં તમારે કેટલું રોકાણ જોશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, એના પ્રોઝ શું છે, એના કોન શું છે, શું ફાયદા થઈ શકે છે, શું નુકસાન આવી શકે છે, કઈ કઈ તકલીફો આવી શકે છે, બધી જ માહિતી આપવાનો આપણો પ્રયાસ કરીશું. તો આ બધા બિઝનેસ તમે અત્યારે ઓક્ટોબર આવી ગયો, અત્યારે ચાલુ કરો તો 2026 સુધીમાં તમારો બિઝનેસ વ્યવસ્થિત સેટ થઈ જાય અને 26 પછી તમે બિઝનેસ સરસ રીતે રન કરી શકો. એટલે લોંગ ટર્મનો જો તમારો પ્લાન હોય તો પછી આ બિઝનેસ આઈડિયા તમે અપનાવી શકો છો અને વ્યવસ્થિત રીતે ગ્રો કરી શકો છો. તો ફરીથી 5 નવા સ્મોલ સ્કેલ બિઝનેસ આઈડિયા છે. બિઝનેસમાં એકાદ બે હશે થોડા જેમાં વધારે ઇન્વેસ્ટમેન્ટ લાગશે, બાકી ઓછા ઇન્વેસ્ટમેન્ટ સાથે તમે ચાલુ કરી શકો છો. જેમ જેમ ગ્રોથ થાય એમ એમ તમે વધારે પૈસા નાખી શકો છો. ચલો વીડિયો શરૂ કરીએ. તો પહેલું બિઝનેસ છે એ છે ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગનું બિઝનેસ, જે મેં ગયા વિડીયોમાં બતાવ્યું હતું. સુરત એ તો ટેક્સટાઇલનું હબ છે, અમદાવાદ પણ છે. તો ટેક્સટાઇલ ક્ષેત્રે તમે કોઈપણ જાતનો બિઝનેસ કરો ને ભાઈ, તો ગુજરાતમાં ગ્રોથ થવાનો ચાન્સ બહુ જ વધારે છે. આમાં તમે 5થી 10 લાખ રૂપિયાનું રોકાણ કરીને એક નાની ફેક્ટરી ચાલુ કરી શકો છો. ટેક્સટાઇલ માટે સરકાર 25%ની સબસિડી આપે છે અને બીજી ઘણી બધી સુવિધાઓ પણ અવેલેબલ છે. તો વાત કરીએ જરૂરી દસ્તાવેજો, તો ભાઈ જરૂરી દસ્તાવેજોમાં છે એમએસએમઈનું સર્ટિફિકેટ, એટલે જે ઉદ્યમ સર્ટિફિકેટ આવે છે એ, જીએસટી, ફેક્ટરીના લાયસન્સ, અગર તમારે એક્સપોર્ટ કરવાનું હોય તો આઈઈસી કોડ, લાયસન્સ એટલે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તરફથી તમારે જરૂરી લાયસન્સ, જરૂરી ડોક્યુમેન્ટ લેવાના રહેશે. વાત કરીએ આમાં ફાયદા, તો બહુ મોટું બજાર છે, સખત એવું માર્કેટ છે, જબરજસ્ત પૈસો લોકો કાપડના બિઝનેસમાં બનાવે છે અને તમે પણ બનાવી શકો છો, એક્સપોર્ટ કરી શકો છો. ગવર્મેન્ટ સહાય પણ તમને આમાં આપશે. આના કોન્સની વાત કરીએ તો નુકસાન એ જ છે કે ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ થોડું વધારે જ છે. તમારી જોડે ટેકનિકલ નોલેજ હોવું જરૂરી છે. નોલેજ ના હોય ને અચાનક ઘૂસી જાઓ તો ખાડામાં ઘૂસી જવાય, એટલે આ વાતનું પણ ધ્યાન રાખવું. તો હવે બીજો બિઝનેસ છે એ છે સ્નેક્સનો બિઝનેસ. સ્નેક્સ એટલે સાપ નહીં, પરંતુ આપણું ફરસાણ, દેશી ફરસાણ, બાલાજી છે, અત્યારે ગોપાલ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. આવી રીતે તમે તમારું પણ બિઝનેસ કરી શકો છો. ઘણા બધા લોકો ગૃહ ઉદ્યોગ પણ ચલાવે છે, અહીંયા ગોપી ચલાવે. એવી રીતે તમે તમારી કોઈક નાની એવી બ્રાન્ડ ચાલુ કરી શકો છો. શરૂઆતમાં નાના લેવલે ચાલુ કરવાનું, જેમ જેમ ગ્રોથ થાય એમ તમે એને સ્કેલ વધારી શકો છો. ગુજરાતમાં નાસ્તા સખત ચાલે છે. ખાખરા લઈ લો, ફરસાણ લઈ લો, કોઈ પણ વસ્તુ ગુજરાતમાં નાસ્તાની તો સખત ચાલે જ છે ભાઈ. તો જો તમારે આ બિઝનેસ કરવો હોય તો આમાં લગભગ 50,000થી 2 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ઇનિશિયલ લાગશે. જરૂરી ડોક્યુમેન્ટોને બધું તમારે લેવું પડશે, સામગ્રી છે, પેકિંગ મટીરિયલ છે, મશીન જોશે એકાદ બે, તો એના માટે લગભગ 1.5થી 2 લાખ રૂપિયાની ગણતરી રાખવી. આમાં દસ્તાવેજ ડોક્યુમેન્ટની વાત કરું તો ફસાઈનું લાયસન્સ જોશે, જીએસટી જોશે, શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટનું રજિસ્ટ્રેશન પણ જોશે ભાઈ. સ્થાનિક હેલ્થ અને ટ્રેડ લાયસન્સ પણ આમાં જોશે. આના ફાયદા તો ભાઈ મેં તમને પહેલાં પણ કીધું, ખાવાના શોખીન ગુજરાતીઓ છે, તમે ખવડાવવાના શોખીન બનો અને બિઝનેસ તમારો ગ્રો કરો, પૈસા કમાવો, મજા લો. આના નુકસાન તો ભાઈ માર્કેટમાં કોમ્પિટિશન છે, કોમ્પિટિશન ક્યાં નથી? ગોપાલ આવ્યું ત્યારે બાલાજી ચાલતું જ હતું, ગોપાલ પણ જોરદાર થઈ ગયું. અચ્છા, ગોપાલ જેવી ઘણી બધી બ્રાન્ડ લોકલ અવેલેબલ છે અહીંયા. રવિ એ ચાલે, એ ઘણી બધી ચાલ, તમારા ત્યાં પણ કંઈક અલગ ચાલતી હશે. એટલે માર્કેટ એટલું બધું મોટું છે ને કે ભાઈ માર્કેટમાં એક બે બ્રાન્ડ વચ્ચે આવી જાય તો કોઈ ફરક ના પડી જાય. એવું વિચારવાનું નહીં કે કોમ્પિટિશન બહુ છે. આપણી કોમ્પિટિશન આપણે પોતે જ છે, એ રીતે ચાલુ કરવાનું તો કોઈ વાંધો ના આવે. ત્રીજો બિઝનેસ આઈડિયા છે એ છે પેપર કપ અને પ્લેટનું મેન્યુફેક્ચરિંગ બિઝનેસ. આના વિશે હું તો ઇનડેપ્થ વીડિયો બનાવીશ. મેં એકાદ મારે મેન્યુફેક્ચરર જોડે જવાનો પ્લાન છે, ત્યાં જઈશ ને આખી ફેક્ટરીમાં કેટલી કઈ રીતનું મશીન કેટલાનું આવે છે એ બધો વીડિયો હું તમને બનાવીને બતાવીશ. તો જ્યાંથી પ્લાસ્ટિકનું કપનું બેન થયું છે ને ત્યાંથી આ પેપર કપની ડિમાન્ડ વધારે વધી છે. ઘણા બધા લોકો પ્લાસ્ટિકના કપ વાપરે છે, પરંતુ એ કહ્યા પછી ડિમાન્ડ આની માર્કેટમાં આવી છે. આમાં મશીન, મટીરિયલ ને એ બધાનું કોસ્ટ કરો તો મેં વાત કરી હતી એ પ્રમાણે લગભગ 3 લાખથી 5 લાખ રૂપિયાનો ખર્ચો અંદાજિત આવી શકે છે. વાત કરીએ આમાં જરૂરી ડોક્યુમેન્ટ તો બિઝનેસનું રજિસ્ટ્રેશન, એમએસએમઈ અથવા તો ઉદ્યમ લાઇસન્સ, જીએસટી, તમારું ફેક્ટરી હોય તો એનું રજિસ્ટ્રેશન, પોલ્યુશનના ડોક્યુમેન્ટ, ફેક્ટરીનું ક્લિયરન્સ લાઇસન્સ, બધા જ ડોક્યુમેન્ટ આમાં રિક્વાયરમેન્ટ છે. જો આમાં ફૂડ રિલેટેડ પ્રોડક્ટમાં કંઈ આગળ વધવું હોય તો ફસાઈ લાઇસન્સ કમ્પલસરી છે, ના હોય તો નહીં લાવવાનું. આ બિઝનેસના ફાયદા તો ધીમે ધીમે આ બિઝનેસ સખત ગ્રો કરી રહ્યો છે. તમે તમારા આજુબાજુના લોકલ જગ્યાએ પણ સેટિંગ મારી દો તો તમે જે પણ બેચ બનાવો છો એ બેચ આરામથી નીકળી જાય. આના નુકસાન એ જ છે કે આમાં પણ કોમ્પિટિશન છે, બીજું કોઈ નુકસાન નથી. કોઈ પણ ધંધામાં નુકસાન એટલે કોમ્પિટિશન. કોમ્પિટિશન માનો તો કોમ્પિટિશન, ના માનો તો કશું જ નહીં. તો ચાલુ કરશો એટલે તમને એવું લાગશે, પણ જેમ જેમ આગળ વધશો એમ એમ તમને રસ્તા મળતા રહેશે. મેં પણ મારી દવાની કંપની ચાલુ કરીને તો ભાઈ શરૂઆતમાં કંઈ દીવા તળે અંધારું જ લાગતું હતું. જેમ જેમ આગળ વધ્યા એમ એમ રસ્તો મળતો રહ્યો. એટલે તમે પણ આગળ વધશો એમ તમને પણ રસ્તો મળશે. ચોથો બિઝનેસ છે એ છે digital marketing agency. Digital marketing એટલે સોશિયલ મીડિયાનો જમાનો ડે બાય ડે વધી રહ્યો છે. આપણે પણ વીડિયો બનાવી રહ્યા છે, કેમ કે આપણે પણ ગ્રો કરવું છે, લોકોને બે શબ્દો નવા શીખવાડવા છે.
તો ડિજિટલ માર્કેટિંગ સખત વધી રહ્યું છે. તમે એ દિશામાં આગળ વધો તો સખત ગ્રોથ મળી શકે છે. આમાં રોકાણ લગભગ 25-50 હજાર રૂપિયા થાય. ઘરેથી કરવું હોય તો એ કરાય, ખાલી ચાલુ કરવાની જ વાર લાગે. બહુ બધા ડોક્યુમેન્ટ જોતા નથી, જીએસટી લઈ લો ખાલી તો પણ ચાલશે. તમારો બિઝનેસનું રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે ભાઈ. આ બિઝનેસ છે એ છે સીધો કસ્ટમર ઓરિએન્ટેડ બિઝનેસ. તમે કઈ રીતે વાત કરો છો, કઈ રીતે તમારી વસ્તુ પ્રેઝન્ટ કરો છો, સામેવાળાને કઈ રીતે તમે બિઝનેસમાં ગ્રોથ લેવા માટે ફાયદાકારક રૂપ સાબિત થાવશો, એ રીતે તમારો સોશિયલ મીડિયા માર્કેટિંગનો બિઝનેસ આગળ વધે. તો આમાં સ્કાય is the limit અત્યારે છે. તો આ બિઝનેસ પણ તમે તમારી જોડે સ્કિલ હોય તો ચાલુ કરી શકો છો, સ્કિલ ના હોય તો થોડી સ્કિલ શીખો પછી ચાલુ કરો. મારા એક દોસ્તે સોશિયલ મીડિયા શીખવા માટે 75,000 રૂપિયાનો ખર્ચો કર્યો, પરંતુ હજુ પણ સ્ટ્રગલ કરે છે. એટલે એવું નથી કે કૂદી જશો તો તરતા આવડી જશે, શીખવું પડશે. શીખીને અપ્લાય કરશો તો મજા આવશે. કેમ કે આમાં બી કોમ્પિટિશન છે, ઘણા બધા મોટા મોટા પ્લેયરો માર્કેટમાં છે. તમારે તમારું નવું નામ, નવી ઓળખ, નવો લુક માર્કેટમાં પ્રેઝન્ટ કરવાનો રહેશે. પાંચમો બિઝનેસ છે એ છે ટિફિન સર્વિસનો બિઝનેસ. આજકાલ લોકો ટેસ્ટ પ્લસ હેલ્થ તરફ આગળ વધ્યા છે. લોકોને ટેસ્ટી એ જોવે છે, હેલ્ધી એ જોવે છે, અચ્છા, ઘર કા ખાના પણ જોવે છે. ઘર કા ખાનાનો પણ કોન્સેપ્ટ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો તમે ઘરેથી જ ફૂડનો, ટિફિન સર્વિસનો બિઝનેસ ચાલુ કરી શકો છો, ક્લાઉડ કિચનનો બિઝનેસ ચાલુ કરી શકો છો. આમાં રોકાણ લગભગ 30,000થી 50,000 રૂપિયા થાય. ઝોમેટો, સ્વિગી કે ઓનલાઈન ડિલિવરી જગ્યાએ પણ તમારી પ્રોડક્ટ રજિસ્ટ્રેશન કરી દેવાની, જ્યાંથી પણ ઓર્ડર તમને મળે. સોશિયલ મીડિયામાં એનું પ્રમોશન કરી દેવાનું, ત્યાંથી પણ તમારું કામ ચાલતું રહે. ક્વોલિટી સારી આપવાની મેન છે આમાં તમારા જરૂરી ડોક્યુમેન્ટ, એમાં ફસાઈનું લાઇસન્સ, ઓફિસ ખોલીને બેઠા હોય, દુકાન ખોલીને બેઠા હોય તો જીએસટી, અને કદાચ ઘરેથી ચાલુ કરતા હોય તો પછી સોસાયટીવાળા લોકોની પરમિશન, કારણ કે ઘણા લોકોને વાધા વચકા હોઈ શકે છે. ફાયદો એ જ છે કે નાના ક્ષેત્રે ચાલુ કરી શકો છો, જેમ જેમ ગ્રોથ થાય એમ એમ તમે આગળ વધી શકો છો. આ જ મેન આનો ફાયદો છે. અને નુકસાન એ છે કે ક્વોલિટીવાળી વસ્તુ આપવી પડશે. વિધાઉટ ક્વોલિટી માર્કેટમાં ચાલવું મુશ્કેલ છે ભાઈ. બીજું, તમારે ટાઈમલી ડિલિવરી, કસ્ટમર જોડે સારા રિલેશન રાખવા પણ જરૂરી છે. તો આ છે પાંચ બિઝનેસ આઈડિયા. કયા કયા પાંચ બિઝનેસ આઈડિયા છે, ચલો રિકોલ કરીએ. એક તો ટેક્સટાઇલનો મેં તમને બિઝનેસ કીધો, બીજું છે સ્નેક કે ફરસાણનો બિઝનેસ, ત્રીજો બિઝનેસ મેં તમને કીધો એ છે પ્લેટ મેન્યુફેક્ચરિંગ કે કપ મેન્યુફેક્ચરિંગનો બિઝનેસ, ચોથો છે digital media, social media marketing અને પાંચમો છે ટિફિન સર્વિસીસ. આ પાંચ બિઝનેસ અત્યારે ઓક્ટોબર ચાલુ છે, દિવાળી પછી બી તમે પ્લાન કરશો અને ડિસેમ્બર સુધી તમે તમારો બિઝનેસ એક લેવલે લાવી દો ને, તો 2026માં તમારું કામ થઈ જાય અને 2026 તમારું સુધરી જાય. પણ એની માટે અત્યારથી તમારે વર્કઆઉટ કરવાનું રહેશે, તમારો બિઝનેસ કઈ રીતે ગ્રોથ થાય એનું. હા ભાઈ, તો આજે 5 બિઝનેસ આઈડિયા. તમને પણ તમારા મનમાં કોઈક નવો આઈડિયા સૂઝતો હોય ને એ આઈડિયામાં કામ કરવું કે નહીં કરું તો શું થશે, એવો કોઈ વિચાર હોય તો કોમેન્ટ કરીને પૂછજો. ડેફિનેટલી હું તમારી કોમેન્ટનો જવાબ આપીશ કે તમે કઈ ફિલ્ડમાં આગળ વધવા માગો છો. અને આ આઈડિયા તમને ગમ્યા હોય તો લાઈક કરી શકો છો. તમારો કોઈ સુઝાવ હોય તો કોમેન્ટ મને કરી શકો છો. Definitely I will try my best to give you an answer. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઈક જરૂરથી કરો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈ બિઝનેસ આઈડિયા કે ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.